અહીંયા રાજકોટ થી બોલું કોણ બોલો કંચનબેન રાજકોટ રાજકોટ કઈ કેમ મારા મારો પિયર ચરાડવા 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 બરાબર અજંતામાં

કે આટલી વસ્તુ આટલી કલાક ના આટલા નંગ એમ એટલે એકલા નંગ ઈ હાઈન પડે થઈ જવા જોઈએ કદાચ જો નો થાય પચાસ ઓછા રહી જાય ને તો આપણને તરત મેમો બનાવે બે આપડે બનાવે એટલે બે દિવસનો કેવી રીતના આપણો પગાર કાપી લે ઉડે ઈ લોકો ખાલી પચાસ નંગ નો થયા હોય ને તો ઈ આપડો બે દિવસ નો મેમો કાપ નાખે બે દિવસ નો પગાર આપણો કાપી લે એટલે સોડિયું પ્રેશર ના હિસાબે કામ નો થતું હોય ને તોય એ સોડિયું કરે

ચાલુ રાખો મશીન કલાકની જ કરે કે હાલો આ કલાકે આટલા થયા તો એટલા જ આખા દિવસ બી કલાક એટલા નંગ કરે તો પછી છોકરીઓ વચ્ચે બાથરૂમ જતી હોય કોઈ આડાવરું કઈ કામ કરતી હોય તો એ ટાઈમ નઈ ગણવાનો એને પૂરા નંગ જ જોઈ કલાક ના બરાબર કરેલી કે બધા તકલીફ તો છે બધી છોકરીઓને પણ કોઈ બોલતી નથી કેમ કે બધા એમ કે અજંતા વાળા રહ્યા ને એની પૈસા જાઝા હે

કેમેરામાં પકડાઈ જાય ને નાસ્તો કરતા કદાચ કવેતર ટાઈમે ભૂખ લાગી હોય કદાચ નાસ્તો કરતા કેમેરામાં પકડાઈ જાય ને તો દિવસ નો મેમો બનાવ પાંચ દિવસ નો પગાર કાફી કવેતના ટાઈમે જે હવાર માનો કે અહીંથી વેલા હવાર માં જતી હોય હું જે ચરડવાથી અપડાઉન કરતી ને મારા અહીંયા સ્ટોપે હાડા પાછા ઘરે થી પછી ઘરે જાય એટલે નવ દસ વાગે એટલે ભૂખ તો લાગે ને તો એવા કવેરતા ટાઈમે નાસ્તો નઈ કરવાનો કારણ કે કેમેરા બધે આખા ખાતામાં ટોટલ જગ્યાએ કેમેરા ખૂણે ખૂણા માં નાખી દીધા કદાચ કોઈ છોકરી બે વાતો કરતા જોઈ જાય કે પછી કોઈ નાસ્તો કરતા જોઈ જાય એવું કાઈ હોય તો એને તરત જ બે દિવસ પગાર કે પાંચ દિવસ પગાર કાપી નાખવાનો અને છોકરી તો અમુક ઘર ની પરિસ્થિતિ જોઈને ને જાતી હોય ઘર સાવ ગરીબ હોય તો શું કરવાનું

ના મને તો તો નથી મોકલી હું તમને દઈશ અને બીજા નંબરે મારા ખાત મારા એને તો આખો જમણો હાથ કટિંગ થઈ ગયેલો એને કઈ વળતર આપ્યું છે વાંકાનેર ની અને એને લગભગ સાત લાખ રૂપિયા આપવા

જી સર એમના મોબાઈલ નંબર મળે એમના મોબાઈલ નંબર શું કોઈ એમના ક્યારે કોન્ટેક્ટ થતો હોય તો એ નો મળે અને કદાચ કઈક આપડે વાતચીત કરવી તો એને ખુદ ને ન કઈ કહીએ કે આપડે કારણ કે બીજા જે વચ્ચે રાખ્યા હોય ને એમના જે મેનેજર ને એવા બધા એની આપડે એની યારે આપડે વાત કરી હતી મને કઈ તકલીફ પડતી તો મને કોઈ નો માર કેવા ના હોય ડાયરેક્ટ મેનેજર પણ જવાનું અને એ હરખો જવાબ દે નો દે આ વાત માં તો મારા કાકા ની ગેટે આવતા હતા

કાઈ કાઈ વાંધો નહીં ચાલો તમારો adjust કરાવી દઈશું હો તો મને ખાલી તારો ફોટો મોકલી દે અને અજંતા ના photo બોટો ને એવું કઈ હોય તો કારખાના ના તો મને મોકલી દે ચાલો હું હમણાં તમારે ચડાવું છું youtube માં હો હા વાંધો નહીં બસ બસ